કોંગ્રેસે ક્ષત્રિય સમાજના ઉમેદવારને મેદાને ઉતારે છે. આજનો આ પ્રોગ્રામ શું કહેશો?
જો મહેસાણા જિલ્લાની લોકસભા સીટ એ દાયકાઓથી ભારતીય જનતા પક્ષને જીતતા આવ્યા છીએ. મહેસાણા જિલ્લો એ ભાજપનો ગઢ છે અને કોઈપણ ઉમેદવાર કોંગ્રેસમાંથી કે બીજા કોઈ પક્ષમાંથી કે અપક્ષમાં આવે, અમે કોઈ ચિંતા કરતા નથી, કારણ કે મહેસાણા જિલ્લાની જનતા ગામડે ગામડાથી માંડીને શહેરો સુધીની બધી હંમેશા ભારતીય જનતા પક્ષને સમર્થન આપતી આવી છે. અને મહેસાણા જિલ્લા માટે તો વિશેષ ગૌરવ, વિશેષ આનંદ એ છે કે આ વખતે જે ચૂંટણી યોજાઈ છે લોકસભાની, એમાં દેશની અંદર ભારતીય જનતા પક્ષની બહુમતી આવશે ચોક્કસ છે અને માનનીય નરેન્દ્રભાઈ મોદીજી ફરીથી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનશે એ પણ નિશ્ચિત છે. ત્યારે સ્વાભાવિક મહેસાણા જિલ્લા માટે તો આ વિશેષ આનંદની વાત છે કે મહેસાણા જિલ્લાના જ વતની, વડનગરના વતની માન્ય નરેન્દ્રભાઈ મોદીજી દેશની જનતાના આશીર્વાદથી, 140 કરોડ નાગરિકોના સહયોગથી, કરોડો ભાજપના કાર્યકરોના સહયોગથી જ્યારે ત્રીજી વખત વડાપ્રધાન બને તો મહેસાણા જિલ્લાનો નાગરિક, મહેસાણા જિલ્લાના નેતા, મહેસાણા જિલ્લાનું ગૌરવ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બને એ જોવા, એમાં સમર્થન આપવા અને એમાં સહયોગ આપવા આખા મહેસાણા જિલ્લાની અને આખા ગુજરાતની જનતા થનગની રહી છે. એટલે હું એમ કહીશ કે ફક્ત મહેસાણા જિલ્લો નહીં, જેમ બે અગાઉની લોકસભાની ચૂંટણીમાં 26એ 26 સીટ ભારતીય જનતા પક્ષને મળેલી છે, એ જ રીતે આ વખતે પણ ગુજરાતની જનતા, ગુજરાતના મતદારો 26એ 26 લોકસભા સીટ ઉપર ભાજપના ઉમેદવારોને વિજય બનાવશે અને માન્ય નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને એમાં ગુજરાતના 26 સંસદ સભ્યો કમર રૂપે એમને સહયોગ કરશે.
સાહેબ, રાજકોટમાં પરસોત્તમ રૂપાલાજીનો કંઈક વિરોધ થયો, ક્ષત્રિય સમાજમાં નારાજગી છે, તો એની અસર જોવા મળશે? શું લાગે? આજે બી સંમેલન છે.
જો આ ઘણા વખતથી આ બધો બનાવો બધા જોતા રહે છે, પ્રજા બધું જોઈ રહી છે, સમજી રહી છે અને અમને વિશ્વાસ છે કે ગુજરાતની જનતા દરેક જ્ઞાતિ, જાતિ, સમાજ, મોદી સાહેબનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો વિકાસને ધ્યાનમાં રાખી, પ્રયાસને ધ્યાનમાં રાખી અને ભારતીય જનતા પક્ષને સહયોગ કરશે.